પ્રતિમા ભારે શ્રદ્ધા સાથે મુંબઈના કારીગરો પાસે બનાવવામાં આવે છે અને પ્રતિમાને અંતિમ ઓપ આપ્યા બાદ સમિતિના સ્વયંસેવકોના હસ્તે જ બાપાની પ્રતિમાનું કલર કામ કરાવવામાં આવતું હોય છે દુધાડા દેવની સ્થાપના બાદ સંભવતઃ સુરતનું આ એક જ મંડળ છે કે જેના દ્વારા ગણેશોત્સવ દરમિયાન નિત્ય મંગળા આરતીનું પણ આયોજન કરાય છે જેમાં સ્વયંસેવકોની સાથે સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આરતીનો લાભ લેતા હોય છે સામાજિક અને ધાર્મિક સહિત રાષ્ટ્રવાદની થીમ પર શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે બે વર્ષ અગાઉ બાર જ્યોતિર્લિંગ અને ગત આદિ યોગી અને અમરનાથ ગુફાનું એલઈડી થીમ ઉપર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દસ દિવસના આયોજન દરમિયાન હજારોની સંખ્યામાં સતળુઓ બપ્પાના દર્શનાર્થીઓ ઉમટાતા અને આ વર્ષે પણ ઠાકોરજી મહેલની થીમ ઉપર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લેઝર શો દ્વારા રામાયણના દ્રશ્યો જીવંત કરવામાં આવશે અને આ સિવાય સેનાના અદમ્ય સાહસ અને શૌર્ય પરાક્રમ રૂપે ઓપરેશન સિદ્ધુનો પણ લેઝર શોમાં સમાવેશ કરવામાં આવ્યો છે ખાસ કરીને શ્રીજીના દર્શન માટે આવનારા ભક્તો માટે મંડળ દ્વારા રોજમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે જેમાં દિન પ્રતિદિન દસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ મહાપ્રસાદનો લાભ લે છે જય ગણેશ હું ઠાકુરજી સેવા સમિતિનો એક કાર્યકર્તા ભાસ્કર અગરવાલ અમે દર વર્ષે છેલ્લા પચીસ વર્ષથી અમે ગણેશજીનું આગમન આયોજન કરતા આવીએ છીએ જેની અંદર અમે દર વર્ષે નવું કંઈક થીમ બતાવવાના પ્રયાસ કરીએ છીએ આ ફેરીએ અમે ગણેશજીનો મહેલ બનાવ્યો છે જેનું નામ અમે રાખ્યું છે ઠાકુરજી પેલેસ આ ઠાકુરજી પેલેસ અમે અમારી સોચથી બધું નવું ક્રિએશનથી છેલ્લા બે મહિનાથી મહેનત કરીને આજે આપ જે જોઈ શકો છો એવો આનો સફળ રૂપ દેખાવામાં આવ્યો છે વિશેષતામાં એવું છે અમારા ત્યાં દસો દસ દિવસ ભંડારાની વ્યવસ્થા મહાપ્રસાદના રૂપમાં કરવામાં આવે છે અમે એ જ મહાપ્રસાદ બનાવીએ જે અમે પણ ખાઈએ અમારા પરિવારવાળા પણ ખાય અને એ જ બધા ભક્તો અને શ્રદ્ધાળુઓ ખાય છે એ અમે જાતે અહીંયા બધા બેસીને તૈયાર કરાવીએ છીએ ભંડારાનું બીજી અગત્યની વાત અમે ગણેશજીનો જે આગમન થાય છે જે પ્રોસેશન નીકળે છે એ અમે પ્રોસેસન નથી કાઢતા એનું કારણ છે અમે એ ખર્ચને જે બે કલાક ત્રણ કલાકનો જે ખર્ચ થાય છે અમે એને ફિઝૂલ માનીએ છીએ એના કરતાં અમે એ પૈસાને કોઈ ગરીબની સેવામાં કોઈ જરૂરતમંદની સેવામાં પૂરું કરીએ અને અમારો જે ભંડારો છે એને અમે હજુ એને સુપર લેવલે કરીએ અમે એટલે એ ખર્ચ નથી કરવા માગતા અમે છેલ્લા પચીસ વર્ષથી નાઇન્ટીન નાઇન્ટી એટમાં અમારું ટ્રસ્ટનું આયોજન થયું હતું જેની અંદર બહુ નાના લેવલે ઘરની અંદર આ મૂર્તિ મૂકીને ગણેશજીની પ્રતિમા મૂકીને થયો હતો અને આજે આપ જોઈ શકો છો આવો ભવ્ય લેવલે અમે આનો પ્રયાસ કરી રહ્યા છીએ મહાબનુઓ મહાબનુઓ આવતા હોય દર વર્ષે અમારી આગળ એવી વાતમી છે કે સી એમ સાહેબ સુરતના દોરે આવશે ગણેશજીમાં તો એ અમારા પંડાલમાં આવશે અમારા દ્વારા વિગત લઈને ગયા છે સીએમ ઓફિસમાંથી અને ગયા વર્ષે પણ ડીજીપી સર શ્રી વિકાસ સર પણ આવ્યા હતા અને મહાભાનુઓ આવતા જ હોય અમારા પંડાલમાં